હા, શી ખબર ડોહાય શી ચો હવારના ગયા છે. નાના તહેવાર આવે એટલે લેપણ ને બેપણ બધું કરવું પડે છે. શું કરવાનું? આમ આમ ફાટ ફાટ થઈ જાય છે. ગમે એમ લેપણ કરો ને પણ રહેતું જ નહીં. શું કરવાનું? ડોહાને કીધું છે પેલું આમ સિમેન્ટ વાળું કરાવડાવી દો, પણ ના, જૂની પરંપરા લેપણ જ રાખવાનું. ડોશી કે રાખો તાન લેપણ રાખો, શું કરીએ તાન કરવું પડે. આ તો તહેવારો બધા આવે તો ખરાબ લાગે, થોડું લાગવું જુઓ કે ના કમ્પ્લીટ છે એમ. હા, લેપણ તો લેપણ બાપુ, ઠંડક જબ્બર આલે પાછી લેપણ એમ. તાણ ડોહાને કે આવો તો પછી તો બજારમાં જવાનું છે, મારા જેટલું કોમ છે, પણ મેં તો આ લેપણ પડે ઘર તો કમ્પ્લીટ કરી નાખ્યું.
કંટાળો આવે, શું કરે?
સાચી વાત છે માં, કંટાળો આવે, પણ શું કરવાનું બોલો?
એ શું કરે, આવો કંટાળો આવે એ તારે?
આ તહેવારો આવે એટલે કરવું પડે આ બધું કોમ આપણે.
એ તો લેપવું પડે પડું. તમારું કઈ લાયો હોય,
સાચી વાત છે, સાચી વાત છે. એટલે જ લેપીએ છે બા.
હા, કરશો કઈ લાયો હોય.
અમારા મા બાપના ઘેર તો ક્યારે આવું લેપણ નહીં કર્યું માં, પણ હવે શું કરીએ?
અલા નહીં કરી પણ મારી છોકરાની જિંદગી બગાડી.
હાય હાય, માં તો કે મારા છોકરાની જિંદગી બગાડી. ના માં તો જબ્બર બોલી જાય, જબ્બર બોલી જાય. મારા ડોહો આવે ને એટલે કહી જ દઉં છું આજ તો. તાણ આ તો વળી આપણે એમ કે હું બોલવાનું હું બોલવાનું આઈ ગયા.
હવે હા,
અરે વાપરો, આ બાજુમાં સમજાઈ દેજો બાનો, આ જેમ ફાવે એમ મન બોલી ચાલો. શું કરવાનું મારતું કે બિસ્તરા પોટલા ભરીને ઘેર પિયર જતા રહો.
એ તો એ તો ઈવન તો પેલી મગજ થોડું પેલી છે કે બોલી ઈવન
એવું ના હોય કઈ ડોહા કોઈ કે કે તમારે કોમ કોમ કરવા નહીં આવ્યા, હવે લેપતા નહીં આવતું પણ નહીં લેપતી હું જેવું આવડે એવું.
ઈવન મલેકપુર જતો હતો એક વખત તહેવારમાં, એટલે પડી ગયો તો, એટલે પાટલા મગજનું યાર વાગેલું છે તારનું યાર મગજ થોડું પેલું એ કોમ ઓછું હાલે છે, એટલે બોલ્યા કર્યું બાપરો.
હા, પણ બોલ્યા કર, પણ હાવ ના હોય પછી કઈ. આ તો ઠીક છે, મારે તો મા ઉંમર ના છે એટલે મારે તો હું એવું કેવું હવે બોલો.
અને તું એ પછી દિવાળીએ જતી રહે, લાખ પચે મેં બધું જતી રહે, પછી લેપી રે.
તે એકલી એકલી લેપી જવું હોય તમારે તો હું તો છે તે ચાર દાન ચાલુ ત્યારે માર હોય આઈ.
ચાર દાડાનું જલ્યું છે તે લેપવાનું.
હજુ તો આ છેક સુધી બાકી છે, સુધી.
પણ રાતે બેસતી રાતે કા પેલા મેલામ જતી રહી વાતો કરવા.
એટલે આખો દાડા પાછા કોમ ધંધા જ કરવાના, તમારે તો રખડી ખાવું છે.
હા, હવારોની સાર મું લાવ્યો ભેંસોને, આ તું હવારોની લેપ શું કરીશ?
તે લવાય ખરું.
આઘી પાછી થઈ છે વાતો બસ.
હું આગી પાછી જાય તમે જોવા હું આગી પાછી થઈ ના ના તે પણ તબિયત નહીં હારી તોય આ નહીં કોમ કરતા, નહીં હારી તોય કામ કરીએ.
અરે તહેવારોમાં બખારો ના હારો, કોક આડોશી પાડોશી વપરો.
શું કરવાનું?
ચા બા ઉકાળે છે મોય
કોઈ ઉકાળો નહીં, જાતે ઉકાળીને પીવાના, પીલું ના હોય તો
અહીં કર. હું ના તો વડનગર થી પેલું એ લઈ આવું, જે અઢાઈ નું લઈ આવું.
હું તો લઈ આવો. અમે કોઈ નહીં એવી તો ચો ચિંતા જ્યાં તા તો એમ ના થાય કે લઈને આવું, હજાર ધક્કા ખાશે પછી કે હું થાકી ગયો.
ચતુરજી ઘેર નતા પૈસા લેવા યુવાન પાસે જતો. ચતુરજી શું ઘેર હતું? દસ હજાર રૂપિયા તું અલાવરાયા તા ને, આમ હાલતા નહીં, મારા ધક્કા ખાવા પડે છે.
હું કરું? ના ના, એ તો તમારા લીધે મી આલે, બાકી મારે તો શું સંબંધ?
હા નહીં હાલો, મારા હાડું થાય છે, મારા હારી થાય છે, હાલો તારે મારા અળિયો કાઢવાની યોન વાદે
તે તો હાલવા પડે, એ તો હાલશી. હું કહી દઉં છું ઈવોને તો હાલ દેશે.
તાને.
તહેવારોમાં તો કોઈ બચારાને બધાને જરૂર હોય.
અરે લેપાનો પારમેલ ની યાર, ફટફટ જલ્દી હતી. મારા પાસે તહેવારો મારું મોઢું નહીં ઉઘરાય.
લો લેપી દો ના હોય લો.
તાને મારે નહીં લેપવું છે.
ના લો લેપો, ખબર પડે છે એમ લેપાય.
તાને
હ તોથી છોણ હોધી હોધી લાવવાનું ને બધું એમને એમ લેપાય. હ તગારા ભરી ભરીને છોણ લાવી તાણ તો લેપાય. હ તાણ વરી આઈ જા મોટા. બોલવું જ છે ખાલી ઘરમાં રહી રહી. બૈરાને ખબર છે એ રીતના કોમ થાય. હું કેવું બા, ખરું તો બોલો કા, છોકરાને કોઈ કહેતા નહીં ને.
આમ હેડ કા ભાઈ સાઈડમાં ભિક્ષા કોકનું. હા ઊભા મિત્રો.
બાબા ઓય ચેચો ફોડું બાબા.
અલ્યા ભાઈ સાહેબ ભાઈ શોખ કોકનું હળગાય પૂણા મોડેલા કોકનું.
હમ આગળ નહીં બાબા, ઓય ફોડું.
આગળ જઈને ફોડ. ઓય ના ફોડાય લે રસ્તામાં, આગળ જઈને ફોડવાનો એ તો હું
હા બાબા, ઓય ઓય ફોડું ફાઇનલ.
અરવિત્રો. અલ્યા પૈસા બેન ઘેર જઈને ફોડજે તારા મહા નીકળ હોય.
હા ઓય ફોડ ના.
ના ઓય ના ફોડાય, કોકનું નકોમ કોકનું નુકસાન કરાય છે.
હે ચાલ નહીં જો
કુવાન બોળા પાડેલા છે ને આગળ ખબર નહીં પડતી.
ઓય ફોડું બાબા.
અલ્યા ના ફોડાય.
નહીં ઓય ફોડું હું તો.
અલ્યા હાય હાય છોકરા હો ભડકલ્યા. અલ્યા ના ફોડાય. અલ્યા અલ્યા
બાબા પૂછ્યું, બાબા પૂછ્યું. બીજો ફોડું, બીજો ફોડું.
ઉભો રહો. પાડા હમરો નીકળે
જો બાબા મેં જમ. હા મેં મેં ફોડા દે
નતા હું પૂજા કરું તારી. અલા તખાજી.
એ આવો આવો.
હા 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 ચો ઉપાડી મેલી સાથે.
હા વડનગર જઉં છું.
ચાલ.
હા તહેવાર આયા કે દિવાળી ને બધું તે કે હટાઈનું લઈ આવું કે ભલા આદમી.
હા તે અમે અમારા હાડું નીકળ મહેમાન ગતિ જઈએ છીએ.
હાટું નહીં જતો?
હોવા વડનગર હતા ટેટા લેવા.
હોવા
સારું કે મહાન ભેગું થયું મેં હેડ તને ભેગા થતા જઈએ નીકળી જઈએ પછી.
પણ રઘુજી તો ઘેર દેખાતા નતા યાર.
તે હવે કપામાં પોણી વાળ્યું છે
ઓવા પણ સવારે વહેલા સાત વાગે ગયા તો ખબર નહીં.
એટલે મને કે હું પોણી વાળીને કે પાછો આવું છું એટલે વગર કે તમે આવી જજો એમ કહેતા હતા.
ઓવા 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 ઓવા
ખાવા પીવાનું જો થાય તો એના પછી જતા રહું, કેમ કે અમારા લોસાવાળો કેસ થઈ જાય છે એટલે.
હા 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 બરાબર. ના ના તે બે હો, હું વડનગર જઈને આવું હેડો.
એવું હાર વાંધો નહીં.
ઓહો હો હા વડનગર હટાઈનું લઈને ભરું પાછું.
એ હેડ
હો
અલ્યા
બાબા તેજો નહીં પૂછ્યો
આમ હેડ ને ભાઈ લઈ લે ઘેર.
ના પૂછ
રોટલા પાણી કરો પણ
બાબા પૂછ્યો પૂછ્યો બાબા.
રોટલા પાણી કરો પછી આવું.
એ હાર આમ હેડ આમ હેડ પાડા વણાઈ ગયો ખાઈ ખાઈ હેડ.
<laughs>
વાંધો હમોરથી ઘેર જઈને અડવી રવડો ના કરતો, એ બાજુમાં નકો માર પડશે પછી. હેડ નહીં મેં કીધે નહીં લઈ આલો પાછા લેવા ન પાછા દઈએ લાજે નહીં લેવા.
બાબા એક ફોડું, એક ફોડું, એક ફોડું. એ નહીં એક ફોડું માં બધા માં.
હાર મેં કીધે હા પણ હોય ફોડે નહીં હેડ ગયા. મિત્રો અને કેટલી દવા કરાઈ પણ સુધરતો નહીં. દવા બધી દવાખાનો ફેરવી નાખ્યો પણ અલ્યા એ નહું કા ફોડું છું ભૈયા
હા
નહીં ફોડો.
આ તો હાટું ને આવું છે ભાઈ. આ કપોમ પોણી વાળી તો પોણીએ પડી મેકવું પડ્યું. હાટું નો ફોન આવ્યો તો તે ખાટલા બાટલા પાથરી નાખવા દે એટલા બે પોણો ને બે આવે છે. હા કોદરું આવું એટલે લાવું. હા ભાભી, શું કરો છો?
આવ. કોઈ નહીં, આ તહેવારો આવે એટલે લે.
તમારે તો તહેવાર આયા, હજી લેપવાનું જ જતું નહીં.
તે તમારે તો બાયડી એક નહીં, તમારે તો ત્રણે ત્રણ એક અંગાત મંડી એમાં થઈ ગયું. અમારે તો એકલા હાથે બધું કરવાનું હોય ભાઈ.
મહેમાન આવું છે પાછા.
કોના કોણ આવે એવું છે એમ?
અમાર હાડું આવું છે કે? ઓ તે કપમ પોણી વાળી તું ફોન આવ્યો તો હું કહું ઘેર આવું એનો.
બરાબર. એ આમાં ડોહા શીખા છો જ્યાં શીખા.
હા
સારું આવો મહેમાનને કે આવો.
તો
ચાણ આવે છો?
હા, લેપી નાખો, લેપી નાખો.
હાલ આવે છો?
ઓહો હા ભાભી, મારા હાથ છો બગ
આ આપજો થોડું. હા હા, ધોઈ નાખજો, પાણી ઘણું આપણે આવે છે બોરનું. લાવ.
આલુ તો શું, પણ હું કઉ છું મને બે રોટલા બનાવી આલજો.
હા, તમારી બાયડીઓ ઘેર રહેતી નહીં, આમ ઝુમકા મારી મારી પિયર જતી રહે.
પણ
તહેવાર આવે એટલે ના અમારે તમારે રોટલા ઘડીને હાલવાના કોઈ.
તમને ખબર તો છે દિવાળી.
ઓય મેલો, ઓય મેલો.
આ આય
હા હાય, હા તમારી બાયડીઓ જતી રહી તહેવારમાં, હોય ઘેર ના રે ના રે મહેમાન પરણું આવે તો.
બોલો, પણ આ પહેલી દિવાળી છે એટલે જોઈ તો ખરી જ કે બિચારી.
હું પહેલી દિવાળી તમાર
હા રે, હું હાથ ધોઈ ને બધું ગોદરાને પાથરું તો એ રોટલા કરી આલજો.
હા કરી આલશું તાર, અમે કરીશું જોડે જોડે કરી આલશું તાર, બીજું તો હું.
તખોભાઈને કટાઈ લેવા છે.
એ હોય ટાણું લેવા જવાનું કેતા હજુ આયા નહીં તે.
હાટું એ કેટલા રહ્યા?
ઓય અમે નર્વસ છે લોકોના કામ કરવા માટે. તમારી બાયડીઓ કોઈ એક ઘડો પોણી હોય, એક ગલાસ એક પાણી ભરીને નહીં આલતી કોક વાર કહીએ તો.
હાડુ, એ હાડુ, હા
એ આવો મહેમાન આવો.
હા, હાટું આયો.
હા,
મારો જીગર જાન હાટું દાડે ભેગો થયો ભાઈ.
ખાસા દાડે હો
એ હાડુ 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 કરતા મારો જીવડો જાતો
અમારા
તો રહેશે, જીવડો જાતો રહેશે.
રહેશે, મારો જીવડો જાતો રહેશે.
અને હોબળો કો
એ બધું ગાય કે પેલા પોણી પા.
એ મોનાલ મોનાલીન બોલ,
ના પોણી પા.
માથાની દવા આવી છે, માથાની દવા. પોણા પોણી પીવું
હા પોણી
મસ્તી ના કરતો, નકર ટીબો મેલો પછી.
બાબા વચ્ચે તો કોઈ ભૂમ નહીં.
હાલ ના ફોડાય યાર, તું આપણા આપણા ઘેર જઈને ના ફોડે, મેલ દે,
હું એક હા નહીં ફોટો નહીં ફોટો
એ ભલ્યા, એ છોકરા હવે ટેટો બેટો ના પોતો, મને બીક લાગે પા.
ના ફોડાય. જો પેલો
હું કહી દઉં
હું છે
બી હોય છે માથી
લફડાય હમણાં હું તો.
કજા હું ભેલા પથરો મેલ્યો આમાં તાર
બંધ થા હોય આપણા હોમા ગોમા.
લે હાડું.
એ માં પેલા કહી દો ને ભેડા ઉપર પથરો મેલ્યો.
લે
હું બોલાવે લ્યા?
હોય નહીં ભાભી, તમને નહીં કે. બોલો કેવું ચાલે?
બસ,
શાંતિ છે ને? દિવાળી બિવાળી?
તમારા હાડીથી કંટાળી ન માયા.
હા હા હાટું તમે
રોજ દાડો ઉગન ભાષણ ચાલુ થઈ જાય.
હમ એ વડનગર આવ્યા હતા?
વાહ, ટેટા ટેટા કરતો તો ફોહલાયો લીયા લે.
પેલા વેલા હું લેવા લઈ આવતા,
અરે ફોહલો મળ્યું કર્યું, શું કરે, લીયાલવા પડે.
પણ મોટા મોટા નતા લઈ આવવાના.
એ બધું વાત જાજે. સાબા મેલો કોકી મગજ સડી છે.
અલ્યા મગજમાં મગજમાં ચાય ભૂલી ગયો, મેકેલી જ છે.
હા મેલેલી છે. અરે લેતા હોકતા નહીં તમે, તમને ખબર છે કે મારે સા વગર નહીં ચાલતું યાર.
લોટો લઈ
આમ બાયડીઓ નહીં શું જઈ?
કેટલો બધો ચા ચા પીએ તું બાપા, ચલો ચા પીએ તું.
હા, મૌન મર્યાદાથી બોલ ને, પાટું મેલું ભય પડે હમણાં.
લ્યો ચા તૈયાર કઈ નહીં મેકી હતી.
ચા પી લ્યો, ચા ચા પીઓ.
અને તો બાયડી કઈ દેખાતી નહીં જઈ.
પોણા તાર નહીં પીવો?
ચેતા અંદર હું જ અંદર ચેતા મેકી દઉં, ચેતા
હા
હા, ઘરમાં મેલ દે.
અંદર મેકી દઉં.
હા, હું એ પી લઉં તાર. હું અંકા તંગા
હું આવી છે વાયતરમાં તે.
વાવેતરમાં તો કપા કરે હાલ પોણા જ મને હતું.
હા હા બસ. અલ્યા
પોણા પોણા
એ નાટક કરવા આવ્યો તું?
મારા ઓગળી વટાઈ નહીં, નકર મેં ભૂમ લઈને માં.
બધા.
હા,
કાઠું સમજાવો, કોક સમજાવો.
અરે તારી મગજ ઉપર લેવાની ને તો ખબર છે ને તમને.
ચેતો પડ્યો જેનો.
બે હરખો.
મેં કીધે તું ઘરમાં મેલ દેવા લે, નહીં લઈ આલો પછી પાક જ દઈએ.
હા, ચાલ ચાલુ પછી
ઘરમાં મેલ દે.
અને તો જતો નહીં નકર ઝઘડા લઈને આવે પાછું. ખબર્યો પોણા?
અરે મારે એટલામાં રાજ રોજ બધાને એટલામાં રાડ પડાવે છે બોલો. રોજ ના રોજ ઝઘડો, રોજ ના રોજ ઝઘડો. ને હાળે નહીં મોકલતો એટલા દોથી તો હું.
તે પેલા ધારપુર લઈ જાઓ દવાખાને.
અરે ધારપુર ને પેલા પાટણ, પેલું શું નામ નાગજી મને બધા લઈ જઈને આવ્યો, પણ નહીં યાર ફેર પડતો.
હમ
આવું ને આવું જ રસ.
બીજું કે
બસ અમારે હું તો કપા હારા થયા છે.
તે આજનો દારૂ રો મીઠાઈ બીઠાઈ લાવું હું.
અરે ના, રવાની વાત તો કઈ કરશે નહીં. આ ગોડા દોથી મને નહીં રહું.
હા ભલા આદમી, તું તો ડ્રાઈવર છું ખુશી યાર. શું કહું કઈ પારે યાર.
પણ મને નહીં આવડતી ભાઈ, આ તો પણ એમને મૂકવા આવ્યો તમને.
હા હું ભા ભા લે પકડતા ભારું લે પચાસ રૂપિયા
દસ તો લાવો.
નહીં દ.
અરે આવું નુકસાન પાડવાનો ધંધો કરવાનો અમારે તો.
અરે
સારું હેડો.
લે કોકનો તહેવાર બગાડે છે ખબર પડતી નહીં. પી ગયો છું ખુ આખી રિક્ષા
તમે યાર જો ને ભાઈ, તો મૂકવા આવ્યો, તમે યાર બખાડો કરો છો.
આખા રોડ ઉપર લંડ લંડ થાય રિક્ષા, મને ખબર નહીં પડતી.
જવાન કરો ને યાર, એક તો મૂકવા આવ્યો તો એવું આ તો કશું કોઈ તહેવારની વગર તમે જવાન કરો ને.
હું ના તહેવાર બગાડે.
એક તો મારે રિક્ષા બગડી ચાલુ નહીં થતી.
હા કોકને ખબર ના પડે કે પી ગયેલો છે. હા તે છોકરીઓમાં હાલ મારો તહેવાર બગાડી દો તું. કશો હતો ને. હા ટાઈમ તો આવી ગયો કો. એ હો આઈ ગયો અડ્ડા થઈને.
અરે જબરજસ્ત આવી ગયા યાર.
હા તકાજી
તેમનું ગેલેરી બધું લઈ આવ્યો.
સમ રિક્ષાવાળાને બાટકો સાથે
એ પી ગયો તો પી ગયો તો આવું ઘરમાં મેલી ના.
હા ના આવડે. હા હા
ના ડોહા, પૈસા તો ઓછી કરો, તેલ આટલું જ લા.
તો વાહ
આટલું તો આ બધું તરસ્યું અને પૂરી બનાવજો એટલે જતું રહેશે તેલ આટલું.
બસ તારા પર ડબ્બાના પૈસા છે વાત કરી છે.
બે તખાભાઈ વાત કહું વાત કહું.
હા હા બોલો.
ડબલા નું ભાવ છે?
ડબલાના સાતસો રૂપિયા.
ઓહો, ઘટ્યા નહીં?
નહીં ઘટે, નહીં ઘટે.
હા, સારું હેડો, મારે લાવવું તો છે.
એ માંગવા ના આવતા જો ભાઈ રઘુજી.
માગવું નહીં ભાભી, ભાવ પૂછ્યો ખાલી. જવું કે વડનગર મુએ?
હા ભલે, કે કે અમારે ડોહાવરી આટલું શીખર શેર તેલ
હા
એ હો,
લાગશે.
હા હા,
ભેગો થઈને જ ગયો તો.
હા, આડું હું કહું છું, આપણે વાતોમાં ને વાતોમાં એક વસ્તુ ભૂલી ગયા, ગોદરું પાથરવાનું.
રસ્તામાં મળ્યા તા. હા, શું બોલી ગયા? અરે અરે સાલ છે, રવા દો, કામ નહીં પથરું.
સાલ છે મેં લોકો ગોધરું આટલી ગઈ બેસી રહ્યા.
આમાં મારે હેડવું જ છે હાલ.
બોલા વાયતરમાં શું કર્યું છે તે?
વાયતરમાં કપા મસ્ત હશે, ફર્સ્ટ ક્લાસ.
હા, ભાવ તો બારસો રૂપિયા, અગિયારસો બારસો સંભળાય છે.
રૂનો ભાવ શું છે? અગિયારસો સિત્તેર રૂપિયા સંભળાતો હતો પમ્મ દાડા.
ઓ મગફળી વાઈએ તો આ તો મગફળી હારી તો અહીં.
માં ફળ્યો નહીં, બટાકો વાબો હશે. હા, બટાકો બટાકામાં હમું પડે છે યાર.
ઓ
એ ઉભો થા લે, ઉભો થા,
એ બે જાઓ,
એ પોણા
ઉભો થા તું.
આ બાજુ બે, આ બાજુ બે એક તું.
કને કીધું બોલ, કને કીધું?
અરે તખાજી,
એટલે કને કીધું?
એ તખાજી,
તખાજી, એનું એનું મગજ થોડું
કઈ દો પથો મેલો માં, કઈ દો ને કે
એટલે એ ડોહા, એ
એવું છે.
હા
તું તારી કોને કરો? મારા ડોહાના કામના ફટકાર સંસ્કાર
બસ.
મામા
આલ્યા,
તારી બગડી જાય.
તખાજી, ભોણો છે, ભોણો છે,
સંસ્કાર આલ્યા નહીં, સંસ્કાર તો આલો તમારા છોકરાના.
હા બોનો
ભોણો છે, નહીં દેખાતું?
કયો કુતાન ભલા આદમી તમે યાર.
સંસ્કાર આલ્યા નહીં, સંસ્કાર આલ્યા નહીં.
અરે યાર, મારા હંગાથી મારો.
અરે હું તો યાર એને લે ના કર્યું.
એ ગધેડા લે પણ તારી માં ચાર દિવસથી તારી માં જમત કરા લાલિયા હારા નીકળ હોયથી.
હા, હું યાર તમે
કઈ દે માં, કઈ દો ને કે હું તો મેલ્યો
શું છે ભાભી, શું
એ જે ખાલી
પથો મેલ્યો પોજામ.
થયું
શું થયું?
આ હોય, આ દેખાતું નહીં હોય, લેપણ કઉ પગલા પાડી પાડીને જાય છે એટલે ડોહા હું મારી લાગે હો, કહી દઉં, સમજાઈ દેજો.
ઉભો થા, ઉભો થા.
અલ્યા આ આ જોજે આ.
અરે યાર, કયો આખો થોડું મગજ એવું છે.
ભાભી? મગજ
મેલ્યો માં હાલમાં
પણ ભોણા હા ખા કેવો
ઓમાય ઓમાય તો ઓમાય મહેમાન પણ હમણાં કાઢી નાખે, એક જ ઝાપટ મારે હાર છોણ વાળું.
અરે પૈસા તું.
એ ડોશી રાડે રાડે અરે રાડે
સમજાવો, કોક સમજાવો કે મગજ મંદ બુદ્ધિ છે, મંદ બુદ્ધિ.
એવું છે?
ઓમાય ઓમાય બહાર આય.
ઓહો,
હા ડોશી રા રા
હું છે મન બુદ્ધિ તો હું કર મન બુદ્ધિ બહાર આય.
અરે થોડું મગજ એવું છે.
બસ જાય ડોશી. હા છોકરું
છોકરા વાદે હું છોકરા
બે
છે, છોકરા.
છોકરો અહીંયા ચાર દિવસથી હું હજામત કરું.
જેવો છો છો બિચારો. બેસ,
હા જાય તું લે પણ કર.
બસ, અમાર ઘેર મહેમાન આવું એટલે બખાડા ચાલુ તમારા.
એ
ના ના,
ગોણા બે જા બે
એ મહેમાનને થોડો સંસ્કાર જેવો આલો.
પણ દસ વખત કહેવાનું કે મન બુદ્ધિ છે, મન બુદ્ધિ છે.
બે ની મારા.
તે મન બુદ્ધિ ને છે ને બુદ્ધિ વાળા જોડે મૂકીને આવો, કોઈ લઈને નહીં આવવાનું.
અરે તું લે પણ કર. ગોળા બે જા, બે જા
જોજો તખા ભાઈ, હાટું બે ઉપર
હાડા વાળી ઓય ચાર દિવસથી
ઓય બે.
માં કહી દે ને કે હું ભેડા પર મેલ્યો પથરો.
આમ આમ ગધા મજૂરી કરી રહી હું.
બંધ થા, બેઠો બેસ.
એ બે જા.
લે તું ઓય હા ના ડોહાને કોઈ ચોપડી દે હમણાં તને.
અરે એ તું લેપાનું કર ને.
આ બાય તું
મારું બાજુ, મારું બાજુ,
ઓમ બે, ઓમ બે.
ઉભો રે તું.
ડોશી
મારું બાજુ.
ના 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 હા, અરે બાબા, તમને વાગી ગયું,
ઓ ભાભી
ચી ચી એ
તમને વાગી ગયું.
ડોશી તું જતી રહી તો આગળ.
એ ચી
તું ઉભો રે. એ તો મારા લેપણ.
ન્યો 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 પાણી જો ન્યો.
અરે તારી ડોહાના આઈ આઈ. અલ્યા ઓ my, તું ડોહા મોહાના મારી નાખો, મારું મગજ જાયેલું.
અરે એને ડોશી નહીં, એ બધું છોકર રમત છે, તું કાપલી એ કરું છું તાણી.
એટલે આ છોકરા મત કરે એટલે આવું કરે, આવું કરું, હજામત કરું હું ક્યારની લેપ નહીં આવે.
હા એ તો લેપ નહીં આવે. એ ભણ્યા બેજા
બોધી જ રાખો ના હોય તો વોદરા જેવું વારું વોદરા હારા.
બે.
ઓ તારી
એ મુત્યો ન્યો ન્યો.
હમ તારી ખપતો.
અરે આ બેહાડો કે યાર. અરે ભણ્યા બેહાડો કે.
બે
અરે અરે દો,
બે બે
લે
અરે
અરે દો.
બે બે.
અરે અરે
અરે અરે
લે લે લે, ના ના બોમ
લે કરે.
અરે હગાન બગાડ્યા ડોશી તું એ. અરે હગા ખોટું ના લગાડતા.
ના ના ના,
હા બધું શોખ
આઢું કોને લાવું?
નાટક કરો હમણાં, ખવડાવી દે, તટાડ દે, તટાડ દે હમણાં.
તાનનો કહેતો તો કે લે શાંતિ બે, શાંતિ
છોકરા રમત કરાવ દે.
હાલા વરી
જ નહીં રાખતો.
જા ડોશી.
આજો સુખ શાંતિ રબે મેં હેડી એમ કે ભાઈ.
તે હેડો કા
અરે અરે રોટલા બોટલા રોટલા બનાયા છે ની યાર પેલા આદમી.
અરે નહીં ખાવા રોટલા પૈસા બાજુ કે છે સાબિત કાઢે.
એ હું લાવું તમને તો યાર લુગડો
હા
અરે લુગડો નહીં, આ સાબણો છે જો કો ભાઈ.
કાઢી દેજો.
યા એ ભણ્યા બેજા લે.
ઉડત
ના હું લાવું છું યાર.
ના
હવે ભાઈ બે હોક શાંતિ રાખો કે યાર.
કે હોક ભલા આદમી યાર.
આ તો શેઠથી આવા છે યાર.
બાબા આયલું શું
મને ડોસે ના મેલો.
આયલું શું?
જોજો આ નાટક નો ભરેલો હમરો.
અહીંયા આપણો ડ્રાઈવરે શીખશો જો લે રિક્ષા વાતમાં મિલી જતો એ ઈજો તો ખુશી કરે.
હા
હા
બાબા બાજુ
લે ધોઈ નાખજો થોડા આગા છે. તું એ ધોઈ નાખ લે પણ યાર હું નાટક કરીશું આમ.
મારા બોલે ને તો પછો મેળો પાછું ખોટું ના લગાડતા.
ના ના મારા પાગમાં ચો પડ્યો અર્યો આજુબાજુમાં ચોય રાગ નહીં દેવા દે. તૈન દાડા રહેશે તો તખા ભાઈ
હેલો છોકરો છે ભણ્યો છે બધું કરે જાય હેડ્યું છે.
રોવાઈ ગયો આઢો ખાવા તા
રોટલા બોટલા ખાઈને જો પછી તમારે કોણ રોજ છે?
કીધું છે ને ભાભી
હા તો પછી એ તો બનાવી દેવી હમણાં. લાવ્યો છું તેલ ને બેલ બધું.
ત્રણ ત્રણ કરી દે.
આ ભણ્યો અરવિત્રો છે ભણ્યો.
અલ્યા તારી
હમણાં આલ દે પાછું,
હા મા માં આવ્યું છે.
આલ દે પાછું.
અહીંયા જો પેલા બગાડ કે માર બૂટ હાલતે તો આની હમણાં.
ખરેખર
ઓય વણવદરા હમણાં ચોટાડ દે પાછું.
એટલે મહેમાન હોભળીને તું
પેમાજી આ વખત આવો ને તો એકલા જ આવજો.
અરે હું હાલ હેડું છું યાર, હું જતો રહું
વરવદરો નાખી યાર.
ના
વરવદરું
છું લઈને.
આજ તો ખાઈને જ જજો.
પરવદરું લાવી.
હે
વોદરા જેવો છે પણ વોદરા એના કરતા હારા.
અરે બેટા કોઈ હેડ બેટા બેટા
એ એવી રીતના નહીં કોલાવ પડે. ભણા ભણા એ તો હું
માર્યું માર્યું.
પપ
હું મારું જો ખાલી તું જો મારે
માર્યું મા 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 હા બધું ખાજો.
મારે એ ડોશી રોટલા કરે પેલા મહેમાન ખાઈ જાય.
જો પોણા આપણે છે ને
ખાધું યા રોટલા બોટલા ખાવા પછી આવશે, મને ઘેર જતા રહે. ખોટું તમારે તમારે ઝઘડો કરાવશે યાર.
હા
લે હેડ હેડ જા ભાઈ,
ખરેખર હાટું તમે રોટલા ખાવાય ના રે.
મા ચેતા મા ચેતા
લઈ લે. તાનો બેટા કરે
ભણા.
મા લઈ જજો ભોજા મિલ્યો પાછું પછું.
ના ભાઈ ના પોણા
લ્યો.
હા હો,
હાલી
લે.
ચાલ.
એ તો ફોડતી દે હોય.
હા ના
ના ભાઈ, આમ
હા હા આવજો. અરે રહ્યા હોય કે ભલા આદમી.
હું ર જોજો કેવું નાટક તા.
અરે મિત્રો છે નહીં કોઈ. હમ
જોયું મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
એવું એ પેલો ભણ્યો દોડતો દોડતો આવે યાર.
અમારે લેપવાનું ચાલુ છે. અરે આ પોણા ઉપર
એ મારે નવું કરશે.
મને ખબર હતી.
પેલું જો, પેલો બોલાવું કાં
ના
ના જવાય, આમ ના જવાય.
જા મને નહીં બોલવું. હા શાંતિથી.
ના મને મેલ્યું છી.
ખાઈને જવાનું, ખાઈ. હવે
ના, આમ હે પાછો આવ્યો પછી મારે.
અરે બા મા.
એ.
બસ બસ ભાભી જતો રહ્યો.